કાંકરેજ તાલુકાના શિહોરી થરા સહિત સમગ્ર વિસ્તારમાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો પરેશાન. ખાતરની અછત બાબતે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને તારીખ 20/12/2024ના રોજ કાંકરેજ તાલુકાના ખેડૂતોના હિતમાં યુરિયા ખાતર મળી રહે તે માટે લેખિતમાં રજૂઆત કરેલ છે. કાંકરેજ તાલુકાના શિહોરી વેપારી મથક થરા તેમજ સમગ્ર કાંકરેજ તાલુકા ખાતરની ઘટ વર્તાય છે. જોકે યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો ન મળતા ખેડૂતોએ વહેલી સવારથી લઈ સાંજ સુધી લાઈનો લગાવી સતત 4 એક દિવસથી ખેડૂતોને ખાતર માટે ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. જોકે વાવણી બાદ યુરિયા ખાતરની જરૂરિયાત વર્તાતા ખેડૂતો એગ્રો સેન્ટરની બહાર મેળાની જેમ ખેડૂતો જોવા મળી રહ્યા છે. રાજ્યમાં હાલ રવિ સિઝનના વાવેતર થઈ ચૂક્યા છે. જોકે રવિ સિઝનમાં ખાતરની અછત ઊભી થઈ છે. કાંકરેજ તાલુકા શિહોરીમાં આજે વહેલી સવારે ખેડૂતોએ ખાતર માટે દુકાનો લાઈનોમાં ઉભેલા દેખાય છે. તેમજ થરામાં ખાતરની ઘટ સર્જાતા તારીખ 21/12/2024ના રોજ ખેડૂતોના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે, જેમાં મહિલાઓ પણ ખાતર માટે લાઈનમાં ઊભી છે. વાવણી બાદ ખેડૂતોને ખાતરનો પ્રાપ્ત જથ્થો નથી મળી રહ્યો. જો કે ખાતર લેવા માટે વહેલી સવારે 5 વાગ્યાથી જ ખેડૂતો લાઈનો લગાવી ખાતર લેવા મજબૂર બન્યા છે. સતત કેટલાય દિવસથી શિહોરી થરા પંથકમાં ખાતર ન મળતા ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. વાવણી કર્યા બાદ ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત છે. તમાકુ, રાયડો, મકાઈ, વરિયાળી, ઈસબગુલ, ઘઉં, એરંડા અને બટાકાનું વાવેતર તો થયું, પરંતુ હાલ ખાતર ન મળતા ખેડૂતો, મહિલાઓ કતારમાં ઉભેલા જોવા મળી રહ્યા છે. થરામાં આવેલી એગ્રો સેન્ટરની દુકાન ઉપર મોટી લાઈનો લગાવી ખાતર માટે ખેડૂતો રજળપાટ કરતા જોવા મળ્યા હતા. એવા જયંતિભાઈ શિહોરી, કાંકરેજ.
ખાતર મળતું નથી, લાઈનમાં ઉભા રાખા. ઘરે કામ હોય, છોકરા રોતા હોય, ઘરનું કામ કેટલું કર્યું હોય તો ખાતર હારું લાઈનમાં ખોટી થવું પડે છે, તો ખાતર મળતું નહીં.
ખાતર મળતું નથી, હેરાન થતા 6 વાગ્યા વહેલા અને તારના ખાતર મળતું નથી કે ખેડૂત હેરાન થાય ખૂબ. તો હારી ડબલું હાલે છે દવાનું અને ખાતર કેટલી હેરાન થાય વસ્તી ખૂબ, એમ ખૂબ કરતા ખૂબ હેરાન થાય છે. વસ્તીને શું કરવું ખેડૂત માટે લ્યો તો ડબલું નથી મળતું ગતિ. મારું નામ લાલજી બાજુજી શેખલા.
મારું નામ પાસેજી પુંજાજી, હું ખેડૂત ગામના શિહોરી રહેવાસી. અમે વહેલા 100 વાગે લાઈનમાં લાગ્યા હતા. જે મને ખાતર હવે મળ્યું છે એ એમાં દવા 225 રૂપિયા દવા અને 3 ડબલ્યુ 1040 રૂપિયા લીધા છે ખાતર વાળા, બરાબર. અમે ત્યાં 4 દાડે હેરાન થયા, હજી મને ખાતર મળતું નથી. આ ખાતર બારે બાર બે સગે વગર થઈ જાય છે. અમને નાના ખેડૂતને ખાતર મળતું નથી. બરાબર.
કેટલા વાગે આવ્યા હતા તમે?
વહેલા 100 વાગે આવીને ઉભા હતા લાઈનમાં હતા, હાલ હેરાન થશે ને હવે ખાતર મળ્યું છે. હજી વસ્તી બીજી તો મળ્યું નથી. હું વહેલો 100 વાગે તો હવે ખાતર મને મળ્યું.